કોઈ શબ્દો નથી. એવા તો દુનિયામાં કરોડો છે. આવાને કારણે આ બધું ચાલે છે, વ્યવહાર ચાલી રહ્યા છે, બધું ટકી રહ્યું છે. એટલે ગંગા સતીએ પણ કીધું કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. શાંતિ બાપુને કહ્યો કે ઈ તમે પાંચ ચારક લીટી અમને સંભળાવો બાપા.
એજી વચન વિવેકી રે, જે નરને નારી પાનબા, એજી બ્રહ્માદિક લાગે તેને પાઈ. યથાર્થ વચનની શાન જેને જાણી પાનબા, કરવું પડે નહીં બીજું કાંઈ, કરવું પડે નહીં બીજું કાંઈ. વચન મારે સમજે તેને મહાસુખ ઉપજે પાનબા, ગત રહે ગંગાજી કહેવાય. એજી વચન મારે સમજે તેને મહાસુખ ઉપજે પાનબા, એજી ગત રે ગંગાજી કહેવાય. એકાંતે બેસીને રે અલખને આરાધ તો પ્રભુજી પધારે તેને દ્વાર. એ વચને રે સ્થાપન પાનબાઈ, વચને સ્થાપન, વચને મંડાઈ ધણીના પાઠ, વચનુના પુરાણી તો ભાઈ જી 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 નહીં રે અધૂરાને લાવો રે વચન નો જોને ઠાઠ. એ વસ્તુ રે વચનમાં છે ફરી રે પૂરણ પાનબા. વચન છે ભક્તિ કેરું એક અંગ રે. ગંગા રે સતી રે જોને એ માજ બોલ્યા બોલ્યા બોલ્યા, તમે કરજો વચન વાળાનો સંગ. એ વચન ના વિવેકી તે નરને નારી પાનબા, બ્રહ્માદિક જેવા લાગે પાઈ. યથાર્થ વચનની શાન જેણે જાણી જાણી જાણી, કરવું પડે નહીં બીજું કાંઈ. એને કરવું પડે નહીં બીજું કાંઈ, કરવું પડે નહીં બીજું કાંઈ.
એને કરવું પડે નહીં બીજું કાંઈ. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. વચનની કિંમત તો જો, ભગવાન પણ એને પ્રણામ કરે. વચનની કિંમત કેટલી કેટલી હતી. એટલે હજી જીવન એવું વજનદાર ઘણાય જીવે છે કે ભાઈ હું વચન આપું નહીં આપું તો પછી પૂરું કરું, એ મારું વચન છે. હજી એવા દુનિયામાં ઘણાય છે.
તો વાત વચનની છે. ભીષ્મએ કહ્યું રાજમાતાને કે મામ, હું વચનબદ્ધ છું, હું પરણી ન શકું. એટલે રાજમાતાએ કહ્યું તો હવે હસ્તિનાપુરનો વારસદારનું શું? એટલે રાજમાતા આંખ બંધ કરીને પોતાના પુત્રને યાદ કરે છે. કયો પુત્ર? એક એક પુત્ર એનો ચિત્રાંગદ તો મૃત્યુ પામ્યો છે, વિચિત્ર વીર છે, એને કોઈ સંતાન નથી, રાજ્યના ભાવિની ચિંતા છે. એટલે હવે એક દીકરાને યાદ કરે છે જેને કુંવારા દીકરો હતો. આ મત્સ્યગંધા છે ને, એ મત્સ્યગંધા એ યમુનાજીમાં ફેરા કરતી હતી, આ તટેથી આ તટે, આ તટેથી આ તટે એ મુસાફરને લઈ જતી હતી. એમાં પારાશર ઋષિ એ નાવમાં બેસે છે અને એ પારાશર ઋષિને બધું જ પંચાંગના ગ્રહો મોઢે છે મસ્તકમાં. એ પારાશર ઋષિ આંખ બંધ કરીને જોયું કે અત્યારે કોઈ સ્ત્રીને જો ગર્ભ રહી જાય તો એ સાક્ષાત ભગવાનનો અવતાર થાય એમ છે, એવો દીકરો જન્મે એને. પણ નાવ હલાવતી હતી કુંવારી કન્યા હતી. એટલે પારાશર ઋષિએ કહ્યું કે કન્યા અત્યારે જો તને ગર્ભ રહે તો એ સાક્ષાત ભગવાન બનશે, નારાયણ વ્યાસ નારાયણ જન્મ લેશે. અત્યારે ગ્રહો એવા છે. ત્યારે મત્સ્યગંધાએ કહ્યું, બાપજી આપ તો તપસ્વી છો, ત્રિકાળ દ્રષ્ટિ છો, બધું જાણો છો, એ બધું જ સાચું, પણ હું પરિણિત નથી, હું કુંવારી છું. ત્યારે પારાશર ઋષિ કહ્યું કે બેટા, હું તને આશીર્વાદ આપું છું કે તું અક્ષય યોની રહીશ, તને કલંક નહીં લાગે, તારે ત્યાં ભગવાન જન્મશે. મત્સ્યગંધાએ પ્રણામ કર્યા, આપની જેવી ઈચ્છા. એટલે પારાશર ઋષિએ એક સંકલ્પ કર્યો અને સંકલ્પથી આખી ઝાકળ આવી ગઈ કે એક ફૂટ બાજુમાં કોણ ઊભું છે એ દેખાતું નથી. એટલે બંને મુસાફરના કિનારાઓ, નાવ ક્યાં છે એ ખબર નથી, નાવ યમુનાની મધ્યે વચ્ચે છે અને ઝાકર આવી, ઝાકરથી આકાશ ઢંકાઈ ગયું, યમુનાજી ઢંકાઈ ગયા. એ કન્યાને ગર્ભ રહ્યો અને એ ગર્ભ છે એ બાળકનો જન્મ થયો, એનું નામ છે બાદરાયણ વ્યાસ, વેદ વ્યાસ, વ્યાસ ભગવાન, વ્યાસ નારાયણ. એને વાંસ નામના જંગલમાં એ કન્યાએ મૂકી દીધો મત્સ્યગંધાએ, સત્યવતીએ. એટલે એનું નામ કૃષ્ણ દ્વૈપાયન રહ્યું. એ બાળક મોટો થયો, એને કોઈની જરૂર નથી, સ્વયં ભગવાન ચોવીસ અવતારમાંના એક અવતાર છે. એ વેદનો વિભાગ કરવા વાળા અને બધા શાસ્ત્રોને રચવા વાળા થયા. એ વ્યાસ નારાયણ છે, ચોવીસ અવતારના એક અવતાર છે.
એ મત્સ્યગંધાને યાદ આવે છે. એ દીકરાનું સ્મરણ કર્યું. મત્સ્યગંધાએ આંખો બંધ કરીને પુત્રને વ્યાસ નારાયણને યાદ કરે છે. ત્યાં વ્યાસ નારાયણના આશ્રમમાં વ્યાસ નારાયણ ઝબકી ગયા. મારી મા મને બોલાવે છે, યાદ કરે છે. ત્યાં દેવવ્રત આ ભીષ્મ ને રાજમાતા આદેશ આપે છે કે બેટા જા, વેદવ્યાસના આશ્રમમાં જઈ અને એને કહે કે તમને રાજમાતા બોલાવે છે. એટલે ભીષ્મ જાય છે ત્યાં. પ્રણામ પ્રણામ, આપને રાજમાતા બોલાવે છે, આપ આપ હસ્તિનાપુર પધારો. ત્યારે વેદ વ્યાસજી આંખો બંધ કરીને કહે છે કે તું થોડો એનો સગો દીકરો છે કે તને આજ્ઞા આપે તો તું એમ કરવાનો છે. જ્યારે મુસીબત આવે ત્યારે સગા દીકરાને જ યાદ કરે ને. એટલે તમે રાજમાતા યાને કે મારી માં સત્યવતીના સંતાન છો? વેદવ્યાસજીએ કહ્યું હા. કઈ રીતે? હમણાં કથાનો મેં જે તમને પ્રસંગ કહ્યો એ પ્રસંગ વેદવ્યાસજી ભીષ્મને કહે છે કે આ રીતે પારાશર ઋષિથી એને જન્મ થયો ત્યારે એ કુંવારા હતા, પણ તને કલંક નહીં લાગે, તું અક્ષય યોની રહીશ, એવો આશીર્વાદ પણ એને આપ્યો હતો. ઓહ, વેદવ્યાસ અને ભીષ્મ બંને હવે હસ્તે હસ્તિનાપુર આવે છે અને રાજમાતાને મળે છે. વેદવ્યાસજીને મળી રાજમાતા અને રાજમાતાને પ્રણામ, પોતાની માં છે એટલે વેદવ્યાસજી પ્રણામ કરે છે. દીકરો ગમે એટલો મહાન હોય છતાં એને માવતરને પ્રણામ કરવાના હોય, દંડવ્રત કરવાના હોય, વંદન કરવાના હોય છે. વ્યાસ નારાયણ એને પ્રણામ કરે છે અને કહે છે, પુત્ર તું મારું એક કામ કરીશ. શું? મારે દે બે પુત્ર વધુ છે, અંબિકા અને અંબાલિકા. એમાંથી સંતાન ઉત્પન્ન થાય ને હસ્તિનાપુરનો વંશ રહે એવો અમને આશીર્વાદ દે. વેદવ્યાસજી કહ્યું કે માં, હું બધું જ જાણું છું, પણ હું અનુષ્ઠાનમાં બેઠો છું, પરિણામ સારું નહીં આવે. પણ રાજમાતાએ આજ્ઞા આપી દીધી, ઓર્ડર આપી દીધો, જીદ કરી, મારી પાસે અત્યારે વખત નથી, તું અત્યારે જ પ્રયોગ કર, પુત્ર વધુ ઉપર એને ગર્ભ રહે. પણ મા સામે શું કહેવું, ભાવિ પ્રબળ છે એવું કહીને વેદવ્યાસજીએ કહ્યું, રાજમાતા માતે આપની જેવી આજ્ઞા. બસ એના ભવનમાં પ્રતીક્ષા કરવા લાગ્યા. રાજમાતાની આજ્ઞા છે. બે પુત્ર વધુને કહ્યું કે જાઓ ઋષિ પાસે.
અને રાજમાતાની આજ્ઞાથી અંબિકા અને અંબાલિકા શરીરને શૃંગાર સજી અને ઋષિ પાસે પુત્રના આશીષથી જાય છે. પણ એનું તપસ્વી રૂપ જોયું, કપાળમાં ભસ્મ, લાંબી જટા, લાંબી દાઢી, કંઠમાં રુદ્રાક્ષની માળાઓ અને આવું ઉગ્ર તપશ્ચર્યાનું રૂપ જોયું ત્યારે એ ગભરાઈ ગઈ બે રાણી રાજમાતા. ઓ આ શું? એટલે અંબિકા અને સ્વરૂપને જોઈને જ આંખો બંધ કરી ગઈ પોતાની, અને અંબાલિકા ધ્રુજવા માંડી. એટલે બેયને ગર્ભ રહ્યો, પણ એકને આંધળો જન્મો અને એકને પાંડુ રોગ વાળો જન્મો. આને કહેવાય ભાવિના ખેલ. આ ભાવિ ખેલ છે બધા. વેદવ્યાસજીએ પછી વિદાય લીધી ત્યારે રાજમાતાએ કીધું, બેટા તું તો ત્રિકાળ જ્ઞાની છો, પરિણામ શું આવશે? ત્યારે કહ્યું, એકને આંધળો બાળક જન્મશે ને એકને પાંડુ રોગવાળો જન્મશે. અરે હસ્તિનાપુરનું આ ભાગ્ય! માં મેં તને ના પાડી હતી કે હું અત્યારે અનુષ્ઠાનમાં બેઠો છું, મારા તપને ભંગ ન કરાવો, પણ આપ તો રાજમાતા છો, મારી માતા છો, મને આદેશ આપો એટલે મારે એ પ્રમાણે હાલવું પડે, હું દલીલ ન કરી શકું. બેટા રોકાઈ જા. રાણીઓને કહ્યું કે પાછા જાઓ. ત્યારે રાણીઓએ રાજમાતાની આજ્ઞાનું ઉલ્લંઘન ન કર્યું, પણ દાસીને તૈયાર કરીને મોકલી દીધી. એ દાસી વેદવ્યાસ પાસે જાય છે અને દાસીએ તો બસ પછી એની સેવા કરી, ન એને આંખો બંધ કરી કે ન એનું શરીર ધ્રુજ્યું. એનો તો સ્વભાવ છે સેવાનો. સેવા કરી, ઋષિને ખુશ કર્યા એટલે એને પુત્રનો જન્મ થશે. અને પછી વેદવ્યાસજી જ્યારે વિદાય થયા ત્યારે રાજમાતાએ કહ્યું કે હવે પરિણામ શું આવશે? ત્યારે વેદવ્યાસજી આંખો બંધ કરીને કહ્યું કે આ વખતે તમારી રાણીઓ નહોતી આવી, હું તો ત્રિકાળ જ્ઞાની છું, એને દાસીને મોકલી દીધી હતી, પણ જ્ઞાની અને ભક્ત જન્મશે. હવે ભાવિ પ્રબળ, હવે માં મને આજ્ઞા ન કરતી, મને જવા દે. વેદવ્યાસજી વિદાય થાય છે અને એ વિદુર જન્મે છે. ધૃતરાષ્ટ્ર આંધળો, પેલી રાણીનો સંતાન, બીજી રાણીનો સંતાન પાંડુ અને ત્રીજી દાસીનો પુત્ર વિદુર થાય છે. એ ત્રણ પુત્રો થયા, ત્રણેય યુવાન થયા. હવે બધાયથી વડીલ છે એટલે ભીષ્મ, બધાયથી વડીલ છે એટલે પિતામહ શબ્દ લાગ્યો. ત્રણ ત્રણ પુત્રો મોટા થયા, ત્રણેયને પરણાવે છે. ધૃતરાષ્ટ્રના ગાંધારી સાથે લગ્ન કર્યા, પાંડુના કુંતા અને માદ્રી સાથે વિવાહ કર્યા. વિદુરને મહામંત્રીનું પદ આપ્યું. પણ હવે નિર્ણય લેવાયો કે આ બે પુત્રમાંથી ગાદી કોને સોંપવી? ત્યારે ભીષ્મે તો કહી દીધું હતું કે આપણામાં તો રિવાજ છે કે મોટા પુત્રને ગાદી મળે, એટલે ધૃતરાષ્ટ્રને ગાદી મળે. નિર્ણય લેવાઈ ગયો. ત્યારે મંત્રી પદને શોભાવતા વિદુર ઊભા થયા, જેને વિદુર નીતિ લખી છે. ક્યારેક વાંચજો, જીવનમાં ટાઈમ મળે તો વિદુર નીતિ વાંચવા જેવી છે.
વિદુરે ઊભા થઈ અને વિરોધ કર્યો કે નહીં, જે વ્યક્તિ પોતે પોતાની રક્ષા નથી કરી શકતી પિતામહ, જેને પાંચ ફૂટ આગળ ખાડો છે કે ટેકરો છે એ ખબર નથી, જે પોતે પોતાની રક્ષા ન કરી શકે એ પ્રજાની શું રક્ષા કરી શકે? એટલે હસ્તિનાપુરની ગાદી ઉપર બેસવાને લાયક ધૃતરાષ્ટ્ર નથી, પાંડુ છે. ધૃતરાષ્ટ્રને સારું ન લાગ્યું, પણ પાંડુ ભાઈ છે, ભાઈને ગાદી મળે છે ને, એટલે એ જતું કર્યું. આપણા હાથ.